મિત્રો, અત્યારે હાલ પચીસ ઓક્ટોબર સૌથી મોટા લાઈવ સમાચાર આપણને મળી રહ્યા છે. ખજૂરભાઈને તો તમે બધા જાણતા હશો. મિત્રો, બે ત્રણ કલાકથી સોશિયલ મીડિયાની અંદર ખજૂરભાઈની એક વિડીયો ક્લિપ વાયરલ થઈ રહી છે, જેમાં ખજૂરભાઈ બતાવી રહ્યા છે કે હવે મારે રાજકારણની અંદર આવવાની જરૂર છે. આટલો વિડીયો મિત્રો સોશિયલ મીડિયાની અંદર ધૂમ મચાવી રહ્યો છે. ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે હવે ખજૂરભાઈ કયા રાજકારણમાં આવવા માંગે છે, એટલે કે કઈ પાર્ટીમાં આવવા માંગે છે, ભાજપમાં આવવા માંગે છે, કોંગ્રેસમાં આવવા માંગે છે કે પછી આમ આદમી પાર્ટીમાં આવવા માંગે છે. મિત્રો, જે અત્યારે હાલ ખજૂરભાઈની વિડીયો ક્લિપ વાયરલ થઈ રહી છે, એમાં મિત્રો ખજૂરભાઈએ જણાવ્યું હતું કે આ બે હજાર સત્યાવીસના ઇલેક્શનની અંદર હવે મારે એન્ટ્રી કરવાની જરૂર છે, મારે ઊભું રહેવું છે, જો તમે સપોર્ટ કરો તો. પણ મિત્રો, ખજૂરભાઈએ એ નક્કી નહોતું કર્યું કે કે મારે કઈ પાર્ટીમાં ઊભું રહેવું જોઈએ, ભાજપ, આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ. પણ અત્યારે હાલ મિત્રો એ વિડીયો વાયરલ થયો એના પછી મિત્રો ઘણા બધા ફેન ફોલોવિંગ જણાવી રહ્યા છે કે ખજૂરભાઈ તમારે આમ આદમી પાર્ટીમાં ઊભું રહેવાની જરૂર છે. શું મિત્રો તમે પણ ચાહો છો કે ખજૂરભાઈ આમ આદમી પાર્ટીમાં ઊભા રહે? અત્યારે હાલ મિત્રો ઘણા બધા લોકો આ વાતને લઈને ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે. ઘણા બધા લોકો વિચારમાં પડી ગયા છે કે હવે ખજૂરભાઈ કઈ પાર્ટીની અંદર ઊભા રહેશે, આમ આદમી પાર્ટીમાં, ભાજપમાં કે કોંગ્રેસમાં? મિત્રો, તમારું શું કહેવું છે, ખજૂરભાઈ કઈ પાર્ટીની અંદર ઊભા રહે? જો ખજૂરભાઈ આમ આદમી પાર્ટીમાં આવી ગયા ને તો ભાઈ રેકોર્ડ બની જશે. અત્યારે હાલ ડેડિયાપાડાની અંદર જેમ ચૈતર વસાવા ધૂમ મચાવી રહ્યા છે, એમ મિત્રો જો ખજૂરભાઈ આમ આદમી પાર્ટીમાં જોડાય તો મિત્રો એક અલગ જ લેવલનો ડંકો વાગી જાય અને અને ઘણા બધા નેતાઓની સાઈડ પણ કાપી શકે છે. કારણ કે ખજૂરભાઈનું ગુજરાતની અંદર ખૂબ જ મોટું નામ છે અને ખજૂરભાઈને મિત્રો ગુજરાતની જનતા ભગવાન તરીકે પણ માને છે. અને જો એ જ ખજૂરભાઈ મિત્રો હવે જોઈએ છીએ કે કઈ પાર્ટીનું નામ જાહેર કરે છે. અત્યારે હાલ તો ખજૂરભાઈએ ખુદ બતાવ્યું હતું કે બે હજાર સત્યાવીસના ઇલેક્શનમાં મારે આવવાની જરૂર છે, પણ મિત્રો એમને કોઈ પાર્ટીનું નામ જાહેર નથી કર્યું. એમના ચાહક મિત્રો તો એવું જ કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટીમાં આવી જો. તમારું શું કહેવું છે એ તમે ફરજિયાત કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. કારણ કે મિત્રો ખજૂરભાઈ જેવા માણસ જો આમ આદમી પાર્ટીમાં આવી જાય, એક રેકોર્ડ બની જાય અને અમુકના રેકોર્ડ તૂટી પણ જાય. તમારું શું કહેવું છે એ ફરજિયાત કોમેન્ટ કરજો.